ગુજરાતના આતંકવાદ વિરોધી દળ એટલે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ, કે જે ગુજરાત એટીએસ તરીકે ઓળખાય છે, તેને પોતાનું 50 કરોડના ખર્ચે તૈયાર થનારું ઓફિસ બિલ્ડિંગ મળશે. છારોડીમાં તૈયાર થનારા આ બિલ્ડિંગ સહિતની પોલીસની વિવિધ સુવિધાઓના કામોનું નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ખાતમુહૂર્ત કર્યું હતું. સંઘવીએ આ પ્રસંગે કહ્યું હતું કે ગુજરાત એટીએસ આજે 6.5 કરોડ ગુજરાતીઓના અતૂટ વિશ્વાસનું કેન્દ્ર છે. એટીએસ માત્ર આતંકી હુમલા સમયે જાગતું ફોર્સ નથી, પરંતુ 365 દિવસ 24 કલાક રાજ્યનો પ્રત્યેક નાગરિક સુરક્ષિત રહે અને દુશ્મનો આંખ પણ ન ઉઠાવી શકે તે માટે નિરંતર કામ કરતું એક સાયલન્ટ ફોર્સ છે. સંઘવીએ કહ્યું કે એટીએસ ટીમે માત્ર ગુજરાત જ નહીં, પણ અન્ય રાજ્યોમાં થયેલા હુમલાઓના આરોપીઓને પકડવામાં પણ મહત્વની ભૂમિકા ભજવી છે. ઓનલાઇન માધ્યમોથી યુવાનોને કટ્ટરપંથી બનાવતા ટેરર મોડ્યુલ્સનો પર્દાફાશ કરવામાં એટીએસને મળેલી સફળતા રાજ્યના ભવિષ્યને સુરક્ષિત રાખવા માટે અનિવાર્ય છે. પંજાબની જેલમાંથી ચાલતા નેટવર્કને તોડવું હોય કે બંગાળ, મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ જેવા 14થી વધુ રાજ્યોમાં ડ્રગ્સની ફેક્ટરીઓ પર દરોડા પાડવાના હોય, એટીએસના જવાનોએ મહિનાઓ સુધી ઘર પરિવારનો ત્યાગ કરીને આ ઓપરેશન્સ સફળ બનાવ્યા છે એમ તેમણે ઉમેર્યું હતું. 1600 કિલોમીટરની દરિયાઈ સીમા પર તેજ લહેરો વચ્ચે પાકિસ્તાની ઘૂસણખોરો અને ડ્રગ્સ માફિયાઓની રાહ જોઈને બેસવું એ કોઈ નાની વાત નથી. 75થી વધુ પાકિસ્તાનીઓને સીમા પર જ દબોચી લેવાનું કામ આપણા જવાનોએ કર્યું છે. રાજ્ય સરકાર એટીએસને માત્ર ટેકનિકલ રીતે જ નહીં, પણ બજેટરી સહાયથી પણ વધુ સ્ટ્રોંગ બનાવવા કટિબદ્ધ છે. નવું નિર્માણ પામનાર ભવન માત્ર એક ઇમારત નથી, પણ તે વિશ્વસ્તરીય ટેકનિકલ સુવિધાઓથી સજ્જ એક એવું કેન્દ્ર બનશે જે ગુજરાતની સુરક્ષાને આગામી અનેક વર્ષો સુધી અભેદ્ય રાખશે. દેશ વિરુદ્ધ ષડયંત્ર રચનારાઓને જડબાતોડ જવાબ આપવા માટે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં અંદાજે 202.85 કરોડ રૂપિયાના ખર્ચે સાકાર થનારા વિવિધ મહત્વના પ્રકલ્પોનું વર્ચ્યુઅલ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના બોડકદેવ ખાતે 33.49 કરોડના ખર્ચે બનનાર urban police station, Amraiwadi police લાઇનમાં 74.62 કરોડના ખર્ચે પોલીસ આવાસ અને પીએસઆઈ ક્વાર્ટર્સ, કાગડાપીઠમાં 39.68 કરોડના ખર્ચે પોલીસ આવાસ તેમજ સૈજપુર બોઘામાં 5.74 કરોડના ખર્ચે ડોગ કેનાલ તથા ટ્રેનિંગ ઓફિસ અને 1.34 કરોડના ખર્ચે એસઆરપી ગ્રુપ 2ના બંગલાના કામોનો સમાવેશ થાય છે.